તેમ છતાં ભક્તિયોગી જીવન સંગ્રામનો અર્થ બરાબર જાણે છે, તેને તે બરાબર સમજે છે. તે આ સંગ્રામોની લાંબી પરંપરામાંથી પસાર થયેલો હોય છે અને તેમનો અર્થ તે બરાબર જાણે છે. અંતઃકરણપૂર્વક આ સંઘર્ષમાંથી મુક્તિ મેળવવા ઈચ્છે છે. તે સર્વ ઘર્ષણોથી દૂર રહીને સમસ્ત આકર્ષણોના કેન્દ્ર સ્વરૂપ હરિ પાસે સીધો જવા ઈચ્છે છે. આ જ ભક્તનો ત્યાગ છે. તેનું ઈશ્વર પ્રત્યે આ પ્રબળ આકર્ષણ અન્ય તમામ આકર્ષણોનો લોપ કરી દે છે. ઈશ્વર પ્રત્યેનો આ પ્રબળ પ્રેમ, અસીમ પ્રેમ તેના હૃદયમાં પ્રવેશે છે. અન્ય કોઈ પણ પ્રેમને ત્યાં રહેવા માટે જરાક જેટલી પણ જગ્યા રાખતો નથી અને તે સિવાય બીજું હોઈ શું શકે? ભક્તિ સ્વયં ઈશ્વરરૂપી પ્રેમ સમુદ્રથી તેનું હૃદય ભરી દે છે. ત્યાં ક્ષુદ્ર અનુરાગો માટે કોઈ સ્થાન નથી. અર્થાત ઈશ્વર સિવાયની તમામ વસ્તુઓ પ્રત્યેનો ભક્તનો વૈરાગ્ય ઈશ્વર પ્રત્યેના તેના પ્રબળ અનુરાગમાંથી જન્મે છે. પરાભક્તિની પ્રાપ્તિ માટે આ આદર્શ તૈયારી છે. જ્યારે આ ત્યાગ ઉત્પન્ન થાય છે ત્યારે જીવને માટે પરાભક્તિની ઉચ્ચ ભૂમિકાએ પહોંચવાનું દ્વાર ખુલી જાય છે. ત્યાર પછી જ પરાભક્તિ શું છે તે સમજાવવાની શરૂઆત થાય છે અને જે મનુષ્યએ પરાભક્તિના આ ગર્ભ મંદિરમાં પ્રવેશ કર્યો છે તેને એકલાને જ કહેવાનો અધિકાર છે કે આધ્યાત્મિક અનુભૂતિ માટે બધી મૂર્તિઓ અને પ્રતીકો સહાય તરીકે મારે માટે બિનઉપયોગી છે. સામાન્યતઃ વિશ્વ ભાતૃત્વ તરીકે ઓળખાતી પ્રેમની પરમોચ્ચ અવસ્થા તેણે એકલાએ જ પ્રાપ્ત કરી છે. બાકીનું બધું તો માત્ર વાતો છે. તે કોઈ ભેદભાવ જોતો નથી. પ્રેમના મહાસાગરે તેનામાં પ્રવેશ કર્યો છે. તે માણસમાં માણસ જોતો નથી, પરંતુ સર્વત્ર પોતાના પ્રિયતમને જ નિહાળે છે. પ્રત્યેક ચહેરામાં તેને એનો હરિ દેખાય છે. સૂર્ય અથવા ચંદ્રનું તેજ તેને મન માત્ર હરિનો જ પ્રકાશ છે. જ્યાં જ્યાં સૌંદર્ય અથવા ભવ્યતા છે તે બધું તેને મન પરમાત્માનું જ છે. આવા ભક્તો હજીએ વિદ્યમાન છે. સંસાર તેમના વિનાનો કદી રહ્યો નથી. સર્પદંશ થયો હોય ત્યારે પણ આવા ભક્તો માત્ર એટલું જ કહે છે કે એ તો મારા પ્રિયતમ તરફથી મારી પાસે એક સંદેશવાહક આવ્યો હતો. એકલા આવા માણસોને જ વિશ્વ ભાતૃત્વની વાતો કરવાનો અધિકાર છે. તેઓ કદી કોઈ પ્રત્યે દ્વેષભાવ અનુભવતા નથી. ધિક્કાર અથવા ઈર્ષ્યાની વૃત્તિ તેમના મનમાં કદી ઉગતી નથી. બાહ્ય ઇન્દ્રિયગ્રાહ્ય જગત તેમની પાસેથી સદાકાળ માટે અદૃશ્ય થઈ ગયું હોય છે. પોતાના પ્રેમ દ્વારા તેઓ સર્વ દ્રશ્યોની પાછળ પરમ સત્યને જ સદા નિહાળતા હોય ત્યાં તેઓ ક્રોધ કેવી રીતે કરી શકે?